થરાદની હોટલ સિવાય ખાતે આજે ગૌ વ્રત ગૌભક્ત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીડી રાજપૂતના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમની શરૂઆત સંતો મહંતોના હસ્તે દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતો દ્વારા ગૌભક્તોને ગૌવ્રતના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. મહાસંમેલનમાં ઉપસ્થિત સંતો મહંતોએ ગૌમાતા વિશે પોતાના પ્રવચનો આપ્યા હતા. તેઓએ ગૌમાતાને આપણી માતા ગણાવી અને તેમને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળવો જોઈએ તેવી હિમાયત કરી હતી. વધુમાં દરેક હિન્દુના ઘરે એક ગાય હોવી જોઈએ તેવો મત પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગૌભક્ત મહાસંમેલનમાં પધારેલા તમામ સંતો મહંતો અને આગેવાનોનું રામભાઈ પરમાર અને ગૌ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહંત શ્રી નિજાનંદ બાપુ ગોતરકા, મહંત શ્રી કાળીદાસ બાપુ દેકાવાડ, મહંત શ્રી રેવાપુરી મહારાજ આસોદર, મહંત શ્રી રામરતન બાપુ ટેટોડા, પૂજ્ય શ્રી છોગારામ બાપુ સિસોદરા, મહંત શ્રી નાગરવનજી મહારાજ કરબુણધામ, મહંત શ્રી અંકિતપુરી બાપુ બાપી મઠ અને મહંત શ્રી રામલખનદાસ બાપુ ચારડા સહિત અનેક સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડીસાના ગૌવ્રત સંકલ્પ સમિતિ, ગુજરાત સુખદેવ સેવા સંસ્થાન ટ્રસ્ટના યશવંત એસ શાસ્ત્રીજી, થરાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત સહિતના મોટી સંખ્યામાં ગૌભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ગૌવ્રત સંકલ્પ સમિતિ ગુજરાત રાજ્ય દ્વારા રામભાઈ આર રાજપૂતની બનાસકાંઠા જિલ્લામાં ગૌ સાંસદ તરીકે વરણી કરવામાં આવી હતી. આ નિમિત્તે થરાદની ખાનગી હોટલ ખાતે યોજાયેલા ગૌવ્રત ગૌભક્તોના મહાસંમેલનમાં ગૌ સાંસદ રામભાઈ રાજપૂતનું સંતો મહંતો અને આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
રામરાજી રાજપૂતના અધ્યક્ષસ્થાને આજે થરાદની ભૂમિ પર બહુ સારો એક પ્રયોગ ગૌ સંકલ્પ, જે ગૌવ્રત સંકલ્પની જે આજે અહીંયા પ્રતીતિ થઈ બધાને અને ખૂબ અદ્ભુત કાર્યક્રમ રહ્યો. ખૂબ સંતો મહંતો અને ગૌસેવકો સહિતના બધા જ વિદ્વાનો આમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા છે. ભારતની ઓળખાણ, સનાતનની ઓળખાણ જો કોઈ સિમ્બોલિક હોય તો જેમ અક્ષરોમાં અને ચિહ્નોમાં જેમ સ્વસ્તિક છે, ત્રિશૂળ છે અને ઓમકાર છે, એમ જીવંત પ્રતીક તરીકે જો સનાતનનું કોઈ પ્રતીક હોય તો એ ગાય છે. અને ગાયની સ્થિતિ જે રીતે ભારતમાં અપડાઉન થઈ રહી છે એને પુનઃસ્થાપિત કરવા માટે એનો પ્રભાવ હિન્દુ સમાજ ઉપર પુનઃસ્થાપિત થાય અને એના દ્વારા હિન્દુ સમાજ પુષ્ટ થાય, આવનારી પેઢી, બાળકો, વિદ્યાર્થીઓ અને જે બધા જ બુદ્ધિશાળીઓ છે એ ગાયની પ્રત્યેક પ્રોડક્ટનું સેવન કરતા થાય અને ગાય ઘર ઘર સુધી પહોંચે, ગાય વિશ્વમાં જાય અને ભારતીય ગાયની દરેક પ્રોડક્ટ છે ને વિશ્વને ઓળખતું થાય અને ગાયમાં શું સત્વ રહેલું છે એની દુનિયાને ઓળખ થાય કે આર્યોએ ગાયનું કેમ આટલું બધું મહત્ત્વ આપ્યું હતું, એની એક આઈડેન્ટિટી જે છે એ પ્રસ્થાપિત થાય અને પુનઃ આખે આખું ગાયનું જે જીવન ગૌ આધારિત જીવન છે એસ્ટાબ્લિશ થાય એના માટે થઈ અને જે પ્રયત્ન ચાલી રહ્યો છે એના અનુસંધાનના જે કાર્યક્રમ જે યોજાયો છે એમાં આજે મારે આવવાનું થયું. બે શબ્દો કંઈ મારા વિચારો પ્રમાણે વ્યક્ત કરવાનો જે અવસર મળ્યો એની ધન્યતા અનુભવું છું. અને આવા પ્રયોગો ભારતમાં છેક છેવાડા સુધી થાય, ઓખાથી અરુણાચલ પ્રદેશ સુધી અને કાશ્મીરથી કન્યાકુમારી સુધી આ પ્રયોગો સિદ્ધ થાય તો હું ચોક્કસ એમ કહી શકું કે ગાયને ફરી વિશ્વ ઉપર સ્થાપિત કરી શકાય અને એના સિદ્ધાંતો, એની પ્રોડક્ટ, એની પુષ્ટતા, એનું બધાને આખા વિશ્વને એનો લાભ મળી શકે, આખું વિશ્વ એનાથી પોષિત થઈ શકે અને એના માટેનો જે પ્રયોગ થયો છે એને વધાવું છું. ધન્યવાદ.
ગૌ માતા કી જય. આજનો ગૌરતી કાર્યક્રમ ગૌ માતાના મહિમાના ગાન સાથે અને સાચા હિન્દુ સનાતન ધર્મીઓના પ્રત્યેક વ્યવહારમાં ગૌ માતા હોય એ હેતુસર એક દિવ્ય અહીંયા આગળ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને એની અંદર અનેક સાધુ સંતોએ આવી અને બનાસકાંઠા અને ચારે તરફથી ગૌ ભક્તોએ આવી અને ગૌરતી રહેવાનો સંકલ્પ પણ કર્યો કે મેં આજથી ગાય માતાના દૂધનો ઉપયોગ કરીશું અને આ કરીશું. અને મને સાથે આનંદ એ મારે કહેવું પણ છે, મારા પ્રફુલભાઈ જેમને મેં સાંભળ્યા અને જેમની વાત કરી, પ્રફુલભાઈની વાત કરી મેં કે એમણે કહ્યું કે કોઈ પણ જગ્યા ઉપર તમે જશો, ક્યાંય પણ જાઓ, કોઈ પણ ગાય રાખશે તો એનું ઝરણ હું પાંચ રૂપિયા લીટરના ભાવે એનું ઝરણ હું લઈશ, એનું દૂધ અને એનું મતલબ ગોબર સહિત પણ વેચાતું લઈશ. આ ભાવ જે પેદા થવો અને ગૌરતી બનવું એ હિન્દુ સનાતન ધર્મીઓ માટે અને ધર્મની રક્ષા માટે શ્રેષ્ઠ છે. જો ગાયકા નહીં वो કાયકા નહીં, દૂધમાં દૂધ માયકા और दूध एक अपनी गायका और दूध गायका। और मेरा एक सूत्र ये भी है, यहाँ भी मैंने कहा और मैं आज अभी भी कह रहा हूँ कि जिसके दिल में गौ गंगा गायत्री और गीता के लिए प्रेम हो वही इस देश में राज करेंगे। जो गौ मात की सेवा करेंगे वही देश में राज करेंगे, वरना सबके सब बेमौत मरेंगे मरेंगे और मरेंगे। जो गायका नहीं वो कायका नहीं। शिव शक्ति गुरु गौधाम आनंदाश्रम दिक्कावाड़ा में कालिदास जी महाराज। ओम नमः शिवाय।
આજે થરાદ નગર ખાતે ગૌભક્ત ગૌ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. થરાદ શહેર અને આજુબાજુના ગૌભક્તો દ્વારા તેમજ હમણાં જ જેની ગૌ સાંસદ તરીકે વરણી થઈ એવા રામભાઈ રાજપૂત અને સમગ્ર ગૌભક્તોના સમૂહ દ્વારા થરાદની અંદર આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની અંદર નિજાનંદ બાપુ, રામભાઈ બાપુ, રામદાસ બાપુ, નાગરવનજી બાપુ, અંકિતપુરી બાપુ અનેક સંતો મહંતો વિશેષની હાજરી હતી, ઉપસ્થિત રહ્યા અને ગૌ માતાનું મહત્ત્વ વિશે ખૂબ સરસ મજાની સમજણ આપી. સાથે સાથે ગૌ માતાનું જતન થાય, ગૌ માતાનું કેવી રીતે આપણે રક્ષણ કરી શકીએ અને ગૌ માતા થકી આપણી સંસ્કૃતિ કેવી રીતે ટકી રહે એના માટે ખૂબ ઊંડાણપૂર્વકની સમજણ આપી અને ખૂબ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં ગૌ ભક્તો, ગૌરતીઓ ઉપસ્થિત રહી અને ગૌ માતાનું રક્ષણ કરવા માટે, ગૌ માતાનું જતન કરવા માટેનો એક સંકલ્પ લીધો. બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવેલ હતું.